પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન પાનમ ડેમ એકસો બત્રીસ ગામના ખેડૂતો અને સિત્તેરથી વધુ ગામ લોકોને આશીર્વાદ સમાન છે. હાલ પાનમ જળાશયમાં એકસાઠ પોઈન્ટ સાઠ ટકા પાણીનો જથ્થો છે. આ પાણીનો જથ્થો ચોમાસા સુધી અને તેના પાછળના મહિનાઓ સુધી ચાલી શકે તેટલો છે. ખેડૂતો માટે આશીર્વાદ સમાન પાનમ સિંચાઈ કેનાલનું પાણી લુણાવાડા તાલુકા તેમજ પંચમહાલ જિલ્લાના ગોધરા, શહેરા, કાલોલ અને વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને સિંચાઈ માટે મળે છે. શહેરા અને ગોધરા તાલુકાના સહિત અન્ય ગામો મળી સિત્તેરથી વધુ ગામોને આ ડેમમાંથી પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. સાથે જ પાનમ જળાશયના પાણીથી સિંચાઈ તળાવો ભરવામાં આવતા હોય છે. જ્યારે પાનમ ડેમના પાણીનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે, જેના કારણે એક વર્ષ સુધી પાણી પુરવઠા દ્વારા આપવામાં આવતા ગામો અને ખેડૂતોને સિંચાઈ માટે પાણીની સમસ્યા નહીં સર્જાય. ખેડૂતોને પણ ખેતી માટે સમયસર પાણી મળી રહેશે. હડફ ડેમમાં એકોતેર પોઈન્ટ ચોપન ટકા અને કરાડ ડેમમાં ચૌદ પોઈન્ટ અગિયાર ટકા પાણીનો જથ્થો છે. જિલ્લામાં આવેલા ત્રણ જળાશયમાંથી સૌથી વધુ પાણીનો જથ્થો હડફ ડેમમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આવનાર દિવસોમાં આ જળાશયમાંથી ખેતી માટે સિંચાઈ કેનાલમાં ખેડૂતોના હિત માટે પાણી છોડવામાં આવશે. જ્યારે પાનમ ડેમમાંથી સાતસો પચાસ ક્યુસેક અને કરાડ ડેમમાંથી એકસો પચાસ ક્યુસેક પાણી સિંચાઈ કેનાલમાં છોડવામાં આવી રહ્યું છે. ઉનાળામાં પાનમ ડેમ અને હડફ ડેમમાં સારો એવો પાણીનો જથ્થો ઉપલબ્ધ હોવાથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહેશે. પાનમ ડેમમાં એકસાઠ પોઈન્ટ સાઠ ટકા પાણીનો જથ્થો છે. એકસો બત્રીસ ગામના ખેડૂતોને સિંચાઈ માટે અને સિત્તેર ગામ ઉપરાંત તમામ લોકોને પીવાનું પાણી મળી રહ્યું છે. હાલ જળાશયમાં એકસાઠ પોઈન્ટ સાઠ ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ હોવાથી એક વર્ષ સુધી ચાલી શકે તેટલો પાણીનો જથ્થો છે.
પંચમહાલ જિલ્લાના જીવાદોરી સમાન પાનમ જળાશય યોજનાની વાત કરીએ તો પંચમહાલ પાનમ જળાશય યોજનાની કુલ સંગ્રહ શક્તિ પાંચસો ઇઠ્યોતેર એમસીએમ છે, જ્યારે જેની સાપેક્ષે આજની સ્થિતિએ ત્રણસો ને છપ્પન એમસીએમ ડેમ ભરાયેલ છે, જે કુલ એકસઠ પોઈન્ટ સાઠ પર્સન્ટેજ ડેમ ભરાયેલ છે. હાલની સ્થિતિએ પાનમ જળાશય યોજના મારફતે પાનમ મેન કેનાલ આધારિત કુલ પાંચ તાલુકાને પાંચ તાલુકાના એકસો બત્રીસ ગામોને કુલ છત્રીસ હજાર ચારસો ને પાંચ હેક્ટર માટે સિંચાઈ અર્થે પાણી પૂરું પાડવામાં આવી રહેલ છે, જેમાં કુલ એકસો બત્રીસ ગામોનો સમાવેશ કરવામાં આવી રહેલ છે. જ્યારે પાનમ જળાશય આધારિત પાનમ હાઈ લેવલ કેનાલ મારફતે પણ ઉનાળુ સિંચાઈ અર્થે પાણી વેવડાવવામાં હાલ આવી રહેલ છે. બસો ત્રીસ ક્યુસેક પાણી વેવડાવવામાં આવી રહેલ છે. પાનમ જળાશય આધારિત કોઠા, ભુણીદ્રા, હારેડા જૂથ પાણી પુરવઠા યોજના મારફતે સો કરતાં પણ વધુ ગામોને પીવાનું પાણી પહોંચાડવામાં આવી રહેલ છે.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.